છે. કુદરત તેરી કલા મેં તુજ હસ્તી દિખા રહી, કુદરત તેરી કલા મેં તુજ હસ્તી દિખા રહી, કર સકે કો કલા તોરી, કર સકે કો કલા તોરી, રચના બહુ અદ્ભુત ભારી, કુદરત તેરી કલા મેં તુજ હસ્તી દિખા રહી. શકલ મેં તુજ અકલ હસ્તી, નિષ્કલ મેં શકલ ના કરી, શકલ મેં તુજ અકલ હસ્તી, નિષ્કલ મેં શકલ ના કરી.
એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
વિવિધતા મેં વિધ વિધ તણી,
તો કી બધા ભાંડેડા મજામાં છે ને? હમ આપણી જાય મોટરવે ઉપર, જોરદાર મોટરવેના અત્યારે નજારો તમને દેખાડ્યો મેં.
સૃષ્ટિ અનેક રસ રંગ ભરી, કુદરત તેરી કલા મેં તુજ હસ્તી દિખા રહી, કુદરત તેરી કલા મેં તુજ હસ્તી દિખા રહી.
અને આપણે છે ને જઈએ લેસ્ટર જઈએ પાછા. એ પણ ભાંડેડાને કે મનીષા ને મીરા ને એ કોઈ નતા આવતા, હું એકલો અકેલા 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 અકેલા. કારણ કે હા જીવન જીવનમાં છે ને બધી જગ્યાએ કંઈ બધા ભાંડેડા બધા ન આવતા હોય, એટલે આપણે ટૂંકમાં આપણે એકલાની જવું પડે.
પહાડોં મેં વહેતા ઝરણા, કહેતા ખડખડ અવાજ કરી,
ને આમે છેલ્લે તો એકલાની જ જવાનું છે. હમ એમાં કોઈ આવે નહીં ભેગું, તો ઘરે ઘરે પ્રેક્ટિસ કરવી જોઈએ આપણે આમાંય.
અરે પહાડોં મેં વહેતા ઝરણા, કહેતા ખડખડ અવાજ કરી,
તો પછી હે ને આપણે જઈએ લેસ્ટર ને લેસ્ટર જાય ને પછી મળીએ ન્યા કે શું કામ લેસ્ટર જઈએ છે આપણે.
અવાજ કહેતા હસ્તી તણા વૃક્ષો,
બાકી આ લોકો તો ઘેર છે. હમ આ ગાડી જોઈ લ્યો એક
આકાશ મેં અંગુલી ઊંચી કરી, કુદરત તેરી કલા મેં તુજ હસ્તી દિખા.
નાનકડી નાની નાની. તો હાલો હવે મળીએ ન્યા જઈને પછી. આ તે ભંડારાને કે જો અહીંયા હે ને મારે સર્વિસ સ્ટેશનમાં આવ્યો છે. હા, કારણ કે આ મોટરવે પર સર્વિસ સ્ટેશન અમારે અહીં જોરદાર હોય, ન્યાય હોય છે. ત્યાં આપણે લીંબડીની બાજુમાં આજુબાજુમાં છે બે ત્રણ ચાર, બાકી બીજા તો બધા કે એમાં આપણે એમાં બહુ મેળ ન પડે.
સ્પેશિયલી ટોયલેટમાં જવું હોય તો. અહીંયા બધું છે ને ચોખ્ખાઈ જોરદાર. એટલે આ જોવો લ્યો, કવડું મોટું સર્વિસ સ્ટેશન છે ને કેટલા માણસો છે આમાં કંઈ. હમ તમે કીધું પાંડડાને એ પણ બતાવું તમને કે કઈ રીતે હોય છે અહીંયા. જોકે તમને આમ તો ખબર જ છે, હવે કંઈ તમે છે ને આમાં અજાણ્યા નથી મારે આ બધા વસ્તુથી, કારણ કે તમને ઘણી વખત બતાવ્યું. હમ ને આ બાજુ પાછું જે ટ્રકનું જો આ બાજુ પાર્કિંગ બધું પાછું એમ પ્રોપર મોટા મોટા ટ્રક જોઈ લ્યો, એનું પાર્કિંગ એ જુદું હોય પાછું ને ગાડીઓનું જુદું. વાં તો આપણે ક્યાં રાખવી એ જ ખબર ન પડે કે ક્યાં રાખવી ગાડી. પણ વાંધો નહીં, હું ના જેવું છે ન્યાય પણ ને અહીંયા હું ના જેવું છે. એ હાલો વેલારા ભાગીએ તો વેલારા પૂગીએ, નહીં તો પાછા ક્યારે પૂગ્યું આપણે. હમ તો મળીએ પછી. આ સ્ટોક ઓન ટ્રેન્ટ આવ્યો, Stoke on Trent. Weather change થઈ ગયું બધું ટોટલી આખું. તડીકે હું તો ફર્સ્ટ ક્લાસ રોજ દાદા દેખાતા હતા રસ્તામાં, ને અત્યારે અહીંયા કંઈ નથી દેખાતું. જો ઓલી હાવ ઢાકલું થઈ ગયું. એટલે અહીંયા છે ને વેધર ક્યારે બદલે જાય ને ક્યારે થાય કંઈ કંઈ ખબર જ નથી પડતી કોઈ વસ્તુની. બાકી તો એમાં કંઈ આ કન્ટ્રીમાં એ જ વસ્તુ છે ખૂબી કે વેધર ક્યારે ચેન્જ થઈ જાય કાંઈ જ ખબર ન પડે. આપણે ગાડી ચલાવવાની જે આખી જે એની ડિસિપ્લિન છે બધાની કે આડું ન ઉતરવું, કોઈ રસ્તો પ્રોપર જોઈને પહેલાં પછી પછી જ લેન ચેન્જ કરવાની, એમને એમ લેન ના ચેન્જ કરી નાખે. ને વાં આપણે હે ને કોઈ જોવે જ નહીં કોઈ વસ્તુ ને એક્સિડન્ટ થવાનું કારણ જ મેઇન આ હે ત્યાં ઇન્ડિયામાં કે બસ માણસને જટ ભાગવું, પણ કેમ જવું કે કઈ રીતે ચલાવવું કે કોઈ ટ્રાફિક સેન્સ છે જ નહીં જરાય. હમ આપણે તમને થાય કે ક્રિટિસાઇઝ કરે ને રહેવું તો ઇન્ડિયાના, તમે ઇન્ડિયાના જ છે, પણ અમે ભાઈ છે ઇન્ડિયાના, અમે ના નથી પાડતા, પણ આપણે જે હોય એ સ્વીકાર કરવો પડે. આપણો આપણો ફોલ્ટ હોય તો આપણે સ્વીકાર કરવો પડે, ગમે ત્યાં, અહીંયા હોય કે ઇન્ડિયામાં હોય કે અહીંયા હોય. હવે એ આપણો છે જ, ખરેખર છે એમ કે એમાં કંઈ કોઈને નામ દેવું જ નથી. આમ ગમે એનાથી આટલી જરા ગલી મળે એટલે ત્યાંથી નીકળી જવાનું, બાકી જોવાનું નહીં સામે કે શું થાય કે શું નથી થતું. ને એક્સિડન્ટ થવાનું કારણ જ એ છે, કારણ કે જ્યાં આટલી ટ્રાફિક ને જેટલી આપણે અહીંયા ટ્રાફિક છે એટલી ટ્રાફિક ત્યાં નથી એમ, પણ છતાં એક્સિડન્ટ આપણે વધારે થાય ત્યાં, એનું કારણ જ આ છે.
કે અહીંયા જો ખોટી રીતે કોઈ એટલી બધી સ્પીડમાં તો જાય, પણ સ્પીડના તો હવે સ્પીડિંગ કેમેરા થઈ ગયા એટલે સ્પીડમાં તો કોઈ નીકળે એમ નથી અહીંયા. નકર તો અહીંયા સ્પીડમાં તો ઘણી બધાને હલાવવી તો ફાય ફાસ્ટ, પણ ફાસ્ટ હલાવવાનો કંઈ મતલબ નથી. ફાસ્ટ ભલે ને ગમે એટલા હલાવતા હોય, જો તમે પ્રોપર હરખી રીતે ચલાવો ને તમારી લેનમાં જોઈને, તો કંઈ એક્સિડન્ટ સ્પીડથી નથી થતા. એક્સિડન્ટ થવાનું કારણ છે કે આપણે છે ને ડિસિપ્લિનમાં રહેતા નથી અને મરજી પડે એમ જઈએ અને સામે વાળાને જોતા નથી કે સામે આવે કે નથી આવતું કે આપણું શું થાહે. બસ જસ્ટ ભાગવું ભાગવું ને ભાગવું, એટલે પ્રોબ્લેમ થાય છે. પણ એનીવે નેવર માઇન્ડ, ચાલો આગળ પણ એવી છે, પાછી ફોગ થઈ ગઈ અત્યારે, એટલે કંઈ દેખાતું નથી. અને આવું હે બધું વાતાવરણ અત્યારે સમરમાં, એટલે સમર જ કહેવાય, હજી કંઈ એવું નથી કે વિન્ટર આવે ગો, હજી આ સપ્ટેમ્બરનું શરૂઆત છે હજી તો. આ મેલ્ટન રોડ આવી ગયો, બેલગ્રેવ રોડ. આમ તો મેલ્ટન રોડ કહીએ પણ બેલગ્રેવ રોડ છે આ. આવું તમને બતાવ્યું પહેલાં, આ તમે કીધું તમને ખબર પડે કે ભાઈ અહીંયા આવી ગયા છે આપણી. હવે હમ વરસાદ પાણી ને બધું ચાલુ છે આમાં, પણ અહીંયા બધા એવા આપણા દેખાય બધા માણસો. જોકે હમણાં તો હમણાં ઇન્ડિયામાં બહુ જ અહીંયા આપણા બધાની જાય પોલીસ કેમ બાકી તો આ મેલ્ટન રોડ તો જ્યારે જ આવીએ ત્યારે જોઈએ તોય મજા આવે એક લાગે કે ના આપણું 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 ભાઈ આપણું હોય એ આપણું જ છે, એમાં કંઈ કંઈ ના ન પડાય આપણાથી કોઈથી, બરાબર ને ભાઈ? તો હવે અહીંયા થોડુંક શોપિંગ વોપિંગ કરવું જ તે કરી લઈએ, પછી અહીંથી ભાગીએ, કારણ કે લિસ્ટ આપ્યું મને છે એ મોટું મોટું, ન કરીએ તોય તકલીફ, કરવું પડે. એવું પૂરું થયું બસ. એવું છે બધા. ટ્રાફિક જોવા લ્યો, અહીંયા ટ્રાફિક કેટલી છે માણસને. બાકી તો હાડીયું ને બાડીયું ને જો આ લેવી હોય તો માનસીમાં હે. હમ એવું છે બધું અમારે ભાઈ બેલગ્રેડ રોડ. અહીંયા હે ને જો આ સબરસ રેડિયો છે અહીંયા, આપણા Gujarati જોરદાર રેડિયો છે, એટલે મજા આવે અહીંયા સોંગ બોંગ સાંભળવાની.
જો અહીંયા લાઈવ મ્યુઝિક, વાવ, જુઓ અહીંયા જોરદાર છે. જો જો એ ઓલરાઈટ, હા, આ રેડિયો સ્ટેશન છે અહીંયા. જુઓ લાઈવ લાઈવ હમણાં ચાલુ કરવાના છે બધાય. સી કેવો છે? હમ નાઈસ. અને લાઈવ મ્યુઝિક હમણાં વગાડવાના છે અહીંયા, જોરદાર છે. ને જો જો અહીંયા આ ચાલુ છે અત્યારે અહીંયા, જો બતાવું તમને. જો સી ચાલુ છે અત્યારે, ચાલુ છે ને આ પ્રોગ્રામ? Very good. લ્યો તમને અત્યારે ઉતારી લઈએ, એમ રેકોર્ડ કરી લઈએ. હમ હમ તો પછી અહીંયા શું બધું?
Here you go, mate. That's it. And what you do when they come, just give them out to these people. Yeah, yeah.
What is it this thing?
All right. Sabras Radio is twenty-nine today.
હા,
So I'll give one to you. There you go. You can have a look yourself, all right?
all right, okay, thank you. <laughs> So so see, this is all about Sabras Radio. And uh, અહીંયા છે ને આપણા ટૂંકમાં એશિયન આપણું મ્યુઝિક જોરદાર વગાડે છે અહીંયા, ને સ્પેશિયલી Gujarati પાછું. હે યે, તો તો અહીંયા છે ને હમણાં લાઈવ કરવાના છે એટલે you know તો it's nice.
ਬਿਲਕੁਲ ਬਿਲਕੁਲ, ਇੱਥੇ ਟੀਵੀ ਤੇ ਵੀ ਆਏ ਸੀ
જો એટલે આ તમને એમ ન થાય કે અહીંયા, એટલે આવું બધું છે ને અહીંયા આપણે થાય બધું, you know.
ਤੇ ਮੈਂ ਇਹਨਾਂ ਨੂੰ ਰਿਕੁਐਸਟ ਕੀਤੀ ਸਾਡੇ ਸਬਰਸ ਦਾ ਜਨਮ ਦਿਨ ਹੈ, ਜ਼ਰੂਰ ਆਓ। ਹੋਰ ਵੀ ਆ ਰਹੇ ਨੇ, India ਤੋਂ ਆਏ ਹੋਏ ਨੇ ਸਾਡੇ singer, so they are coming as well.
Okay, see, જો આ રેડિયો અત્યારે જે વાગે છે ને એ અત્યારે, હા
Jaswinder Jassi ਜਿਹੜੇ ਰਲ ਕੇ। ਹਾਂਜੀ ਰਾਣੀ ਜੀ, ਇਹਨਾਂ ਨਾਲ ਥੋੜੀਆਂ ਬੋਲੀਆਂ ਪਾਓ।
જો પંજાબી નું છે એટલે છે જોરદાર, પણ હજી બાર વાગે છે તો ટાઈમ નથી અત્યારે, નહીં તો હું તમને બતાવત બધું કે લાઈવ બાન પણ જોઈએ હવે.
ਹਾਂਜੀ ਮਾਹੀ ਸਾਹਿਬ।
યા સી, અને અહીંયા જો આ છે ને આ સ્ટ્રીટ, જો આ સ્ટ્રીટ, આ સબરસ રેડિયો ને આની બાજુની સ્ટ્રીટ જે છે ને આ મોઈરા સ્ટ્રીટ, આ મોઈરા સ્ટ્રીટ, અહીંયા જ અમારા મધર અહીંયા જ રહેતા હતા, બા અમારે. ને સૌથી પહેલાં અમે પણ શરૂઆતમાં છે ને આવ્યા ને જ્યારે india થી ત્યારે અહીંયા જ રહેતા. સો અમારે તો બહુ જાણીતું છે આ આખો એરિયા, એટલે એવું છે બધું. તો એ હારું મેં કીધું હાલો તો તમને પણ બતાવી દઉં. હમ તો હાલો હવે પછી ભાગીએ, આપણે પાછું કામ છે ઘણું, એટલે બાકી એ ટ્રાફિક તો ચાલુ જ રહેવાની. જુઓ લ્યો ટ્રાફિક ટ્રાફિક રાઈટ. જો ટેસ્લા આવે. હવે આપણી ગાડીમાં જમકુડીમાં આપણે વયા જઈએ. આપણી જમકુડી. શોપિંગ કરી લીધું દુનિયાનું. હમ હા, ઘણું કર્યું, એટલે હવે બતાવ્યું નથી તમને, કારણ કે વારે ફેરે બતાવીએ, દર વખતે આવીએ ત્યારે બતાવીએ. એટલે આ વખતે મેં કીધું હે ને હવે પાંડડાની ખબર છે કે શોપિંગ ક્યાંથી કરે. જો જલપુર મિલમાંથી કર્યું, પછી આરતીમાંથી ફરસાણ કર્યું, એવું બધું કર્યું અને બકાલું લીધું, વેજીટેબલ્સ. એ તો બધું જોઈએ ને ભાઈ, એના વગરનું કંઈ હાલે નહીં આપણે. હમ તે હવે હે ને જો સામે એ પહેલાં કોઈ મને કોમેન્ટ કરી હતી કે ભાઈ તમે સ્વામિનારાયણ મંદિર બતાવજો. સ્વામિનારાયણ સ્વામિનારાયણ મંદિર અંદરથી તો બતાવવા નથી દેતા, અંદરથી ક્યાં ઉતાર રેકોર્ડ કરવા દઈએ છે, એટલે હું તમને અંદરથી તો બતાવી જ ન શકું. પણ એ પહેલાં મેં એકવાર બતાવ્યું હતું તમને, અંદરથી નહીં પણ બહારથી તો પ્રોપર બતાવ્યું હતું તમને. તમને તમે ભૂલી ગયા હોય, લેસ્ટર અમે આવ્યા હતા વચ્ચે ત્યારે બતાવ્યું હતું, પણ ને કદાચ નહીં જોયું હોય તમે નવા ભાંડડા હોય તો એવું બને. પણ જો આ રહ્યું, જો આ આ સ્વામિનારાયણ મંદિર, ઓકે છે. અને જીપ્સી લેન રોડ ઉપર, જીપ્સી લેન અને કેથરીન સ્ટ્રીટના કોર્નર ઉપર પ્રમુખ સ્વામી જંકશન, જો આ એ પોઈતી. હા, એટલે મસ્ત બનાવ્યું છે, આમ ફાઇન છે, પણ અંદરથી રેકોર્ડ નથી કરવા દેતા, એટલે તમારે કંઈ હું શું કરવું એમાં, કંઈ એમાં આપણું તો હાલે નહીં. બાકી તો હવે બીજું તો કારણ કે એ અંદર છે બા ફાઇન, બહુ ફાઇન અંદર બનાવ્યું છે, પણ કંઈ લઈ જવા જ નથી દેતા અંદર, કારણ કે સિક્યુરિટીને લીધે. હવે ખબર નહીં હું સિક્યુરિટી તો વાંધો આવતો હોય, પણ નથી લઈ જવા દેતા, એટલે આપણે કંઈ અંદરથી બતાવી ન શકીએ, એટલે બારોબારથી બતાવી દીધું.
પાંડડાને કે આ કોણથી તમે જોઈ લીધો.
કોલમેન રોડ ઉપર આવ્યા, કોલમેન રોડ ઉપર અમારે હામદભાઈ રહે છે મારા શાળા, તો એના મકાનમાં આપણે જઈએ પછી. જો આ ને આ કોલમેન રોડ જોરદાર.
આ બાજુ જનરલ હોસ્પિટલ છે. આપણે સામતભાઈને ઘરે, મારા શાળાને ઘરે આવ્યા ને આવ્યા હતા ખરી, પણ આ જવલીએ અમારે ધ્રુવભાઈ કવડે મોટો થઈ ગયો. હે તાર દિવસે નથી વધતા એટલે રાતે વધે ને રાતે નથી વધતા એટલે દિવસે વધે અટાણ છોકરા.
એ
હમ જડે માવું ઘડે ઘડે દીએ હતી. હં તે જો અટાણે આ સેટરડે સન્ડે જે આવી રીતે રમે એમાં ટીવીમાં ગેમ રમતા હોય ને એ આપણે આમાં કંઈ ખબર પડે અટાણે આ પ્રજા કેવી રીતે આખું રમે ને કેવી રીતે આપણે કેમ રમતા પહેલાં નીકળ્યા હું ત્યાં તાર જે આવું બધું કરે એમાં તો પાછા વાળા બીજા એની વાતું કરતા હોય એમાં એવું બધું હાલે. પછી બીજું કામ હે ધ્રુવ, જાવું ને india આવ્યો? india કેતું જવું?
મોટી હોલિડે પર.
મોટી હોડી, મોટી હોલિડે મોટી તો પડી હતી હમણાં આવ્યા હોત તો.
એ બાકી થઈ જાય.
હે તો નેક્સ્ટ નેક્સ્ટ યર ભેગા જાય હું બધા જાઉં ને નેક્સ્ટ યર ભેગું.
એ
હા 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 તે તો જાય હું આ વખતે. આ વખતે કીજે તારા ડેડીને ગમે એમ કરે કે તું ન ચાલતો કે તારા ડેડી ન ચાલતો, બેમાંથી એક. હે
હું કે ને
કોઈ ન હગા તે ત્યાં હવે બધું મળે તણે તણે કે કંઈ મળતું નથી ત્યાં, એવું કંઈ નથી કે નથી મળતું, ત્યાં બધું મળે અત્યારે તો. હમ જે ખાવું હોય જે ડોમિનો મળે તો
હા હા, હું છે હમણાં એવું કઈ ખાતો ને.
એવું કંઈ ખાતો ને તો તો સારું લે. હા તો ઘરનું તો ભાવે ને. હા તારે ક્યાં ઘરનું તો બનાવી દઈએ, તારે જેવું ખાવું હે એવું તારે ડેડી. હમ તો એવું હે બંડડાની તો એ હે ને થોડું ઘણું ખાઈ લઈએ. અહીંયા ખાવાનું થોડું થોડું બનાવ્યું છે એવું હે ને. ભાઈ અહમદભાઈ તો કામી ગયા તો તો મજા આવે ગઈ પાણીપુરી તો.
વાહ રે વાહ.
હમ તે એવું બધું છે ને. આ વેલ અને આ વડલો. ઓકે હા તો એવું છે ને, જો પાણીપુરી ખાઈ લીધી અને એ ખાઈ લીધા પછી હે ને પછી આપણે કે ના કે ખાઈને પછી ભાગે જવાય, પછી કે પછી ઊભું ન રહેવાય.
આમાંય ઘણાય તમારા લોકમાં હમણાં જોવે ઈ કહે કે તમને જોઈએ, અમે લોકમાં જોઈએ તે પાંદડાને તો જો આજે આવ્યા લાખણસિંહભાઈ વરે ને જોતા હોય તો તમારો આભાર એને કેમ તમારે કઈ ખાવું પીવું હોય તો ઢુકડા હે તે પૂગે આવજો.
હા તે હા હા ને હા હા આવજો તો ઓરે કાં ના એવું હે ને. ને હમણાં હામદભાઈ તો કામી હે એટલે એ તો કામ કામ સારું, પણ કામ કરે એ તો એ છે ને કે અહીંયા માણસો કેમ કામ કરે એ તમારે જોવાનું ને જેને નેત કરવું એને કંઈ કરવું જ નથી, એટલે એના કરતાં તો કામ કરે ને એ સારું. હમ ને અમારે ધ્રુવભાઈ જો એ કામ કરે રમવાનું અટાણે.
આથી પાંદડાની કે છે ને પાછા આવતા રહ્યા હાજન પૂજા, હાજા પૂજા કહે ને કે હાજા પૂજા ઘેર પુગાવ્યા ને, હાજા પૂજા ઘેર પુગાવ્યા અમે ને આવી ગયા ને આ બધી શોપિંગ વોપિંગ કર્યું ને એ તમને બતાવું. જો આ શોપિંગ પહેલાં તમને બતાવી દઉં કે તમને એમ થાય કે શોપિંગ ખાલી એની ગાતા ને ખાલી એની આવ્યા, રાઈટ? આ એટલું અહીંયા જ ઘણું છે આમ બધું આમાંય છે. એટલે હવે છે ને ની હવે હું કામ ગયો તો એ જોવો તમને કાં કે હું કામ ગયો તો, રાઈટ? તો જો આ સ્વામીજી બેઠા, રાણા બાબા આપણે ગયા હતા ને જે આશ્રમે, રાઈટ? એ આશ્રમે એ જ સ્વામીજી છે આ ભજન આપણે, હા, એટલે પરમાત્માનંદ ગિરિજી મહારાજ.
રામ રામ, હરિઓમ બધાને.
ઓકે, તો આ પાંડડાની કહે ને એ માટે હું ગયો તો ત્યાં સ્વામીજીને ખાસ લેવા માટે, કારણ કે આપણે અહીંયા જે UK માં આવ્યા હોય ને જે આપણે એટલે લાભ ન આપે તો તો શું પછી ને આપણે લાભ લેવા માટે આપણે જવું પડે ત્યાં સામે, ત્યાં કે એ સામે એ ના આવે, સ્વામીજી ના આવે, આપણે જવું પડે, સંતો પાસે આપણે જવું પડે, રાઈટ? આપણે સંસારી માણસને જવું પડે, કારણ કે
એ નિયમ છે ને, લેવું હોય જાય ને, જેને જે કઈ લેવું આપણે લેવું હોય દુકાને નથી જતા, દુકાન થોડી આવે, આપણે જે જોતો હોય એ લેવા
હા દુકાન જાય લેવા કેમ જાય, હા હા, તે એ રીતે છે ને, એટલે એવું હોવું જોઈએ.
લેવા વાળા હોય તો અમે એમને એમ થોડું દેવા આવ્યા.
એમને એમને એમ તો કઈ વેચાણી ન થાય ને, એટલે ઘરાકી જોઈએ ને પાછા ઘરાકીમાં જોઈએ કે ના ના, હા
બે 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 અરસપરસ થી હાલે વ્યવહાર હાલે.
બે વ્યવહાર એવી રીતે હાલે. તે જો આજે આવ્યા છે અત્યારે, તે આજે તમે કીધું તમને ખાલી હું એક ઝલક બતાવી દઉં સ્વામીજીની, પછી હવે આપણે પછી કરીશું આપણે સત્સંગને. હે હા હા, તે એ રીતે પછી હા બસ જો હા તે બસ એ હાર બસ.
મળ્યો મળ્યો જરૂર. હા, ખૂબ શુભેચ્છા બધાને, મંગલ કામના.
હવે છે ને આજે આ બ્લોગ પાછો પૂરો કરવો હવે, હા, કારણ કે આજે મનીષાને તો નતો, એટલે મનીષાને ઘણા એમ એમ કહેતા છે કે મનીષા હું શું કામ નતા આવ્યા, એટલે મેં કીધું હે ને ભાઈ કંઈ બાંધ્યા બાંધ્યા ને તે વિનભાઈ કંઈ, પણ કારણ એ હતું કે અહીંયા છે ને પછી પાછા થાકી જાય એ બધું કરવાનું હોય તે.
પૂરો કરવાનો હોય, પાછા આવીને કરવાનું હોય, શોપિંગ ગોઠવવાનું.
હા, એટલે એને હે ને રોકાવું તો હતું નહીં કે રોકાવું નહોતું, નહીં તો રોકાવું હતો અરે આવત એમ તે. એટલે હવે છે ને પાછા વળી મળ્યું. મીરા મીરાબેન ક્યાં ગયા? મીરાબેન તો આજ દેખાણા જ નતા જ, એટલે એ તો ઉપર છે. એ મીરાબેન,
એટલે હવે મને મગજમાં આવ્યું કે એ મારી પાસે નથી એટલે.
હા, અને આમાં મારો મોબાઈલ જોઈશે.
મીરાબેન હું આવા લે આવ્યા બેન ત્યાં
તો આવજો ભંડેડા, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
મહાદેવ ને કે આ બસ આ છેલ્લે કે મારે એ કરવા આવવું તું. જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ.
હા, તે પછી પાછા મળ્યું નવા વ્લોગ.
નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવી ગયું ને પછી હે ને પાછા વળી મળશું, બરાબર?
તો આવજો.
તો આવજો.